આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર ટ્રેક્ટરનો આખો સેટ વેચાવા માટે આવેલો છે. વિડીયોની અંદર તમે જે ટ્રેક્ટરનો આખો સેટ જોઈ શકો છો, ટ્રેક્ટર, દાંતી, રાપ, સીપીઓ, થ્રેસર તે બધું ભાઈને એક સાથે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બીજા વિડીયો આવા મારી ચેનલ ઉપર આવતા હોય વાહનોના તે તમને મળી જાય. અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. તો વાત કરીએ આપણે, તમે જોઈ શકો છો Massey Ferguson ટ્રેક્ટરનો આખો સેટ વેચાવા માટે આવેલો છે. ભાઈને એકસાથે બધું સાધનો અને થ્રેસર પણ વેચી દેવાનું છે. બાકી તમે થ્રેસર અને ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. Massey Ferguson 1035 ડીઆઈ ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. થ્રેસર તમને ગીતા કંપનીનું બનાવેલું જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર થ્રેસર પણ જોઈ શકો છો. દાંતી, રાપ, લેવલ પતરું, સીપીઓ, પાંસિયા આ બધી વસ્તુ ભાઈએ ફક્ત ને ફક્ત 6 મહિના જ વાપરેલું છે તેવું ભાઈનું કહેવું છે. તમે બાકી સાધનોની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરની મોડલની વાત કરીએ તો મોડલ છે 2001નું. થ્રેસર તમને 2 વર્ષ વાપરેલું જોવા મળી જાય છે તેવું ભાઈનું કહેવું છે. થ્રેસર માત્ર 2 વર્ષ હાંકેલું છે. ટ્રેક્ટરનું મોડલ છે 2001નું. Massey Ferguson 1035 ડીઆઈ જે સિરીઝમાં ટ્રેક્ટર જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. તમને ચારે ચાર ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આખો સેટ લેવો હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખો આખો સેટ વેચી દેવાનો છે ભાઈને. આખા સેટની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 4,10,000. સાવ ઓછી કિંમતમાં આખો સેટ ભાઈને આપી દેવાનો છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ઉપલેટાનું ગામ ઢાંક, ઢાંક ગામે જોવા મળી જશે તમને. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.